તો રૂપાલાના નિવેદનને લઈને અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજની બેઠક મળી. અમદાવાદમાં ગોતા રાજપૂત ભવનની અંદર માલધારી આગેવાનો સાથે બેઠક. માલધારી સમાજના આગેવાનોએ પણ તેમને સમર્થન જાહેર કર્યાનો દાવો. માલધારી, કારડિયા, નાડોદા, કાઠી રાજપૂત સમાજના આગેવાનો પણ આ બેઠકમાં હાજર રહ્યા અને તમામે સમર્થન જાહેર કર્યું છે. રૂપાલાના નિવેદનને લઈને અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. ગોતા રાજપૂત ભવનની અંદર માલધારી આગેવાનો સાથે બેઠક થઈ. માલધારી સમાજના આગેવાનોએ પણ સમર્થન જાહેર કર્યાનો દાવો.
અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું એહસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું.
તો રાજ્યમાં આજે પણ અનેક સ્થળે રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. અમરેલી, જુનાગઢ, વડોદરાના ડભોઈમાં તો દાહોદ, અરવલ્લી અને બનાસકાંઠાની અંદર પણ લોકો મોટી સંખ્યામાં વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા. કલેક્ટરને આવેદનપત્ર આપી અને પોતાનો વિરોધ નોંધાવ્યો. અલગ અલગ જગ્યાના દ્રશ્યો છે. અમરેલી, જુનાગઢ, વડોદરાના ડભોઈ તેમજ દાહોદ, અરવલ્લી, બનાસકાંઠા તમામ જગ્યા પર આજે પણ ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ કર્યો. તો આ તરફ મહેસાણા, આણંદ અને ભાવનગરના જેસરની અંદર પણ વિરોધ જોવા મળ્યો. આણંદની અંદર ક્ષત્રિય મહિલાઓ પણ વિરોધમાં આગળ આવી. તેમને પણ કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. આજે પણ રૂપાલાના નિવેદનનો વિરોધ રાજ્યમાં અલગ અલગ શહેરોની અંદર જોવા મળ્યો.